સમાચારમાં આગળ વાત કરીશું છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના બોડેલીમાં નસવાડી તાલુકાના જીવનપુરા ગામના નાના અંબાજી મંદિરથી નીકળેલો માતાજીનો પગપાળા સંઘ બોડેલી ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે વર્ષો જૂની પરંપરા મુજબ માગસર માસ દરમિયાન પાવાગઢની યાત્રા માટે નીકળતો આ સંઘ આજે પણ એટલી જ શ્રદ્ધા અને ઉમંગ સાથે આગળ વધી રહ્યો હતો. જે સંઘમાં જોડાયેલ અંદાજે બાવીસોથી પચીસો માઈ ભક્તો માટે ગત રાત્રે બોડેલીના શ્રી સત્યનારાયણ મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડીજેના ધાર્મિક તાલે ભક્તોએ રાત્રે ગરબાની રમઝટ પણ બોલાવી હતી અને સવારે ચા નાસ્તા બાદ માતાજીનો સંઘ બોડેલીમાંથી પાવાગઢ તરફ રવાનો થયો હતો. આ સમગ્ર યાત્રા માર્ગમાં હર્ષ, શ્રદ્ધા અને ઉજાસનું વાતાવરણ નિર્માણ થયું હતું.
નાના અંબાજીથી નાના અંબાજીથી એ આવ્યું જીવનપુરા તનખલા પાસે, ત્યાંથી પગપાળા પ્રવાસ આવ્યો છે. દર વર્ષે આવે છે. લગભગ બે હજાર પચીસો જેવું માણસ કામ થાય છે અને આ આયોજન અમે લગભગ છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી કરીએ છીએ. આમ તો પગપાળા પ્રવાસ તો છેલ્લા પચાસ વર્ષથી ચાલે છે. હવે નાના અંબાજી ક્યાં આવ્યું તો કે તનખલા આગળ જીવનપુરા. માતા માય ભક્તો લગભગ બે હજાર પચીસો દર વર્ષે માણસ આવે છે. એમનું અમે ઢોકલિયા સ્વામી સત્યનારાયણ મંદિર છે, ત્યાંની અમે જમવાની વ્યવસ્થા કરીએ છીએ. દરેક માય ભક્તો જમવા જમી લીધા પછી ગરબાનું આયોજન કરે છે. ખૂબ સરસ ગરબા ગાય છે આ લોકો. આપણને એવું લાગે કે શું આ લોકો આ સમાજ ગરબા ગાય છે એમ. એથી વિશેષ એથી આગળ કે ઢોકલિયા ગામમાંથી અમને ખૂબ સહકાર મળે છે. અહીંના માજી.